જય જય ગરવી ગુજરાત. ગુજરાત, હું મયંકભાઈ નાયક તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણી YouTube channel Mayank Nayak with study ઝોનમાં. અત્યારે દરેકના મગજની અંદર એક વાયરસનું નામ આવે છે, જેનું નામ છે HMPV વાયરસ. કયો વાયરસ? HMPV વાયરસ. તો આ HMPV વાયરસ છે શું અને આ HMPV વાયરસ કેવી રીતે અસર કરે છે? તો HMPV વાયરસ વિશે આપણે સમજૂતી સાથે અભ્યાસ કરીશું. બહુ ડિટેલથી આજે અભ્યાસ કરવાનો છે. HMPV વસ્તુ શું છે, કેવી રીતે કામ કરે છે, તો ધ્યાન આપો. આ HMPV વાયરસ છે એ ફેફસાને લગતો રોગ છે. શાને લગતો રોગ છે? ફેફસાને અસર કરતો રોગ છે. અને આ રોગ, આ જે HMPV વાયરસ છે, જે ફેફસાના જે બ્રોન્કાઇટિસ કહેવામાં આવે છે, ફેફસાના જે વાયુકોષો છે, ફેફસામાં આવેલા કયા વાયુકોષો પર અસર કરે છે. કયા કોષો પર? વાયુકોષો પર અસર કરે છે. આનું પૂરું નામ છે હ્યુમન મેટાન્યુમોવાયરસ. શું નામ છે? હ્યુમન મેટાન્યુમોવાયરસ. અને જેનું મુખ્ય કારણ શું છે? તો ન્યુમોનિયા છે. કયું છે? ન્યુમોનિયા. હવે પ્રશ્ન થાય કે સાહેબ, ન્યુમોનિયા એટલે શું? ન્યુમોનિયા એટલે ફેફસાના અંદર છિદ્રો. આપણા જે છિદ્રો છે એમાં એક પ્રકારની શું પેદા થવી? છાપ પેદા થવી. આ ન્યુમોનિયા છે. શ્વાસ લેવામાં તકલીફ પડવી, શ્વાસ લેવામાં તકલીફ પડવી, એનું પૂરું નામ છે હ્યુમન મેટાન્યુમો વાયરસ. આપ જોઈ શકો છો ચિત્રની અંદર, આ પિક્ચરમાં તમે જોઈ શકો છો આ વાયરસ કેવી રીતે કામ કરે છે. જે જે આપણા શ્વાસ નલિકા છે, શ્વાસ નલિકાની અંદર જે ફેફસાની અંદર અસર કરતો રોગ છે. આ રોગ સૌપ્રથમ ક્યાં જોવા મળ્યો? તો નેધરલેન્ડમાં જોવા મળ્યો. ક્યાં? બે હજાર એક ની અંદર જોવા મળ્યો. ક્યાં ગાડી? નેધરલેન્ડમાં જોવા મળ્યો બે હજાર એક ની અંદર. હું ડિટેલથી સમજુ સાથે અભ્યાસ કરાવું છું. જુઓ, આ નેધરલેન્ડ નામની કન્ટ્રીમાં જોવા મળ્યો. તેમજ આ જે રોગ છે જે રેસ્પિરેટરી સેન્સિટિવ વાયરસ છે. કેવો વાયરસ છે? રેસ્પિરેટરી સેન્સિટિયલ વાયરસ છે, જે શરીરની અંદર આપણા જે ફેફસા છે અને આ ફેફસાની અંદર જે વાયુકોષો, આપણે શ્વાસ લઈએ છીએ, ફેફસા કેટલા છે? બે ફેફસા છે. કેટલા છે? બે ફેફસા છે. ફેફસાની અંદર આપણે વાયુકોષો લઈએ છીએ જે હવા મારફતે, શાના મારફતે ફેલાય છે? હવા મારફતે આ રોગ છે ફેલાય છે. અને હવા દ્વારા આપણા શરીરની અંદર આ બેક્ટેરિયા છે હ્યુમન મેટાન્યુમોવાયરસ, જે હવા મારફતે આપણા શરીરની અંદર પ્રવેશ કરે છે અને પ્રવેશ કર્યા પછી આપણા જે રેસ્પિરેટરી છે, આપણી જે શ્વાસ લેવાની જે પદ્ધતિ છે એના ઉપર અસર કરે છે. એના ઉપર શું કરે છે? અસર કરે છે. અસર થવાથી આપણા શરીરની અંદર શ્વાસ લેવામાં તકલીફ પડવી જેવા મેજર કારણો. કેવા કેવા મેજર કારણો? ખાસ કરીને આ જે વાયરસ છે, ખાસ કરીને કે જેના શરીરની અંદર ઇમ્યુનિટી એટલે રોગ પ્રતિકાર શક્તિ ઓછી છે.
રોગ પ્રતિકાર શક્તિ કેવી છે? ઓછી છે રોગ પ્રતિકાર શક્તિ. હવે કેવા બાળકો? તો રોગ પ્રતિકાર શક્તિ કોનામાં ઓછી હોય, આવો પ્રશ્ન થાય. તો નાના બાળકોમાં. કોનામાં? નાના બાળકો. હવે નાના બાળકો એટલે કઈ વય જૂથના? તો જીરો થી એક વર્ષના બાળકો. જીરો થી એક વર્ષના બાળકોમાં શું હોય? રોગ પ્રતિકાર શક્તિ ઓછી હોય, એટલે આ રોગ છે H M P V વાયરસ તેમને ઝડપથી અસર કરે તેવું છે. બીજું, નાના બાળકોની અંદર જે એમની બ્રોન્કાઇટિસ, ન્યુમોનિયા જેવા લક્ષણો જોવા મળે છે. સાહેબ, બ્રોન્કાઇટિસ એટલે શું? તો ગળું પકડાઈ જવું, ગળું પકડાઈ જવું. તેમજ ન્યુમોનિયા, આપણે શ્વાસ લેવામાં તકલીફ પડવી. ન્યુમોનિયાની અંદર ફેફસા પર અસર થઈ જાય છે. શેના પર? ફેફસા પર અસર થઈ જાય છે. તેમજ જે પોસઠ વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધો છે, કઈ વય જૂથના? પાસઠ વર્ષ, પાસઠ વર્ષથી વધુ ઉંમરના જે વૃદ્ધો છે, આ વૃદ્ધોના શરીરની અંદર શું હશે? ઓછું હશે? તો ઇમ્યુનિટી એટલે રોગ પ્રતિકાર શક્તિ ઓછી હશે. આમ રોગ પ્રતિકાર શક્તિ ઓછી હોય તો શું લાગુ પડશે? આ H M P V વાયરસ ઓછું લાગુ પડશે. કયો વાયરસ લાગુ પડશે? તો આ H M P V વાયરસ છે એવા બાળકોની અંદર શું થશે? એવા વૃદ્ધોની અંદર અસર કરશે. શું કરશે? અસર કરશે, બરાબર. તેમજ જે ગર્ભવતી મહિલાઓ છે, કેવી મહિલાઓ છે? જે સગર્ભા છે, ગર્ભવતી મહિલાઓ છે, તેવી માતાઓ છે, મહિલાઓ છે, તેમને અસર કરશે આ વાયરસ છે. આ ધ્યાન આપો. તેમજ આ આ જે રોગ એવો છે જેના લક્ષણો કેવા છે, ધ્યાન આપો. તો શરદી રહેવી. શું રહેવું? શરદી રહેવી. આ ધ્યાન આપો, બરાબર. શરદી રહેવી તેમજ ઉધરસ આવી. શરદી છે, ઉધરસ છે, શ્વાસ લેવામાં તકલીફ થવી, શ્વાસ લેવામાં તકલીફ થવી, તેમજ છાતીનો દુખાવો થવો, છાતીનો દુખાવો થવો, આ બધા કારણો જોવા મળશે. આ બધા શું છે? એના લક્ષણો છે, આ સિમ્ટમ છે એના. શું છે? સિમ્ટમ્સ. શરદી થાય, ઉધરસ આવે, શ્વાસ લેવામાં તકલીફ થઈ, છાતીનો દુખાવો થવો. એટલે મગજમાં કોન્સેપ્ટ આવી જવો જોઈએ કે આ આરટીઆઈ શાના પર અસર કરશે? આરટીઆઈ પર, એટલે respiratory tract infection. R T I, respiratory tract infection. Tract આ એક પ્રકારનું ઇન્ફેક્શન છે. રેસ્પિરેટરી ટ્રેક એક પ્રકારનું શું છે? આ પ્રકારનું એક ઇન્ફેક્શન છે. શું છે? એક પ્રકારનું ઇન્ફેક્શન છે. આ ધ્યાન આપો, બરાબર. એટલે આ ઇન્ફેક્શન આરટીઆઈ પર થશે એટલે ફેફસાના જે વાયુકોષો છે, ધ્યાન આપો, જે ફેફસું છે, આપણા ફેફસાના જે વાયુકોષો છે, આ ફેફસું છે, તો જે ફેફસાના વાયુકોષો છે, આ વાયુકોષોમાં શું થશે? આ H M P V ના વાયરસ, આ જે H M P V નો વાયરસ છે, એ વાયરસ શું કરશે? તો શ્વાસ લેવામાં તકલીફ પેદા કરશે. શ્વાસ લેવામાં શું કરશે? તકલીફ પેદા કરશે. આ ધ્યાન આપો, શ્વાસ લેવામાં તકલીફ પેદા કરશે. તકલીફ થશે એટલે શું થઈ શકે? આ ધ્યાન આપો. તકલીફ એમ થાય તો શું થઈ શકે? આ ધ્યાન આપો. તો હંમેશા તકલીફ થાય એટલે છાતીનો દુખાવો થઈ શકે. છાતીમાં શું આવશે? દુખાવો. આ ધ્યાન આપો, છાતીમાં શું થશે? દુખાવો થશે.
બહુ જ આ ક્વેશ્ચન જેટલી આ જેટલા પણ આ સમજૂતી સાથે દરેક મેં લેક્ચર આ દરેકે દરેક વસ્તુ સમજૂતી સાથે આપણે ડિટેલથી અભ્યાસ કર્યો છે આનો. ત્યાર પછી આ ધ્યાન આપો, આ જે રોગ એવો છે, આ રોગની અંદર બે પ્રકારના ટેસ્ટ કરવામાં આવે છે. બે પ્રકારના શું કરવામાં આવે છે? ટેસ્ટ કરવામાં આવે છે. એક ટેસ્ટ છે રેપિડ ટેસ્ટ. કયો ટેસ્ટ? રેપિડ. કયો ટેસ્ટ કરવામાં આવે છે? આ રેપિડ ટેસ્ટ છે, આ ધ્યાન આપો, આ રેપિડ ટેસ્ટ છે જે પ્રકારની સરકારી જે પણ દવાખાના છે આપણા ગુજરાતના કે ભારતના જેટલા પણ સરકારી દવાખાના છે ત્યાં આગળ એક રેપિડ કીટ આવે છે. શું આવે છે? એક પ્રકારની કીટ છે, રેપિડ કીટ. આ કીટ મારફતે આની તપાસ કરવામાં આવે છે. આની શું કરવામાં આવે છે? તપાસ કરવામાં આવે છે. આ તપાસ કોણ કરશે? તો નિષ્ણાત ડોક્ટર. કોણ કરશે? તો નિષ્ણાત ડોક્ટર દ્વારા આની તપાસ કરવામાં આવે છે. આ ધ્યાન આપો. તે સેકન્ડ નંબરનો બીજો ટેસ્ટ એવો છે જેનું નામ છે બ્રોન્કોસ્કોપી. કયો ટેસ્ટ છે? બ્રોન્કોસ્કોપી. આ બ્રોન્કોસ્કોપી ટેસ્ટ એવો છે, આ ધ્યાન આપો, જેના અંદર જેના અંદર જે સંક્રમિત વ્યક્તિ છે, કેવો રોગ છે? સંક્રમિત વ્યક્તિ છે, એ સંક્રમિત વ્યક્તિના, આ ધ્યાન આપો, સંક્રમિત વ્યક્તિના વાયુ કોષોની તપાસ કરવામાં આવે છે. કયા કોષોની? તો વાયુ કોષોની તપાસ કરવામાં આવે છે. આ ધ્યાન આપો, જેને કયો ટેસ્ટ કહેવામાં આવે છે? તો બ્રોન્કોસ્કોપી ટેસ્ટ કહેવામાં આવે છે. કયો? બ્રોન્કોસ્કોપી ટેસ્ટ કહેવામાં આવે છે. બે પ્રકારના છે, એક રેપિડ છે અને એક બ્રોન્કોસ્કોપી છે. બહુ જ અગત્યના છે અને વારંવાર આ સમજણ જેવું છે, બહુ ડિટેલથી અભ્યાસ કરીશું આપણે. તેમાં સારવાર છે. સારવાર કેવી રીતના કરવાની છે ભાઈ આપણે? આ ધ્યાન આપો, Prevention is better than cure. ઈલાજ કરતા અટકાયત વધુ યોગ્ય છે. ઈલાજ કરતા શું યોગ્ય છે? તો અટકાયત વધુ યોગ્ય છે. તો નજીકના જે સંબંધો છે, નજીક સાથે જોડાયેલા જે મિત્રો છે, નજીકની અંદર જે સંક્રમિત છે એમને દૂર રહેવું. એમને શું રહેવું? દૂર રહેવું, તેવી સલાહ સૂચન આપવું નજીકના વ્યક્તિઓ છે. તેમજ જે કીટાણુ વ્યક્તિ છે, જે વ્યક્તિમાં આ H M P V ના લક્ષણો જોવા મળે છે, H M P V ના, તેને મોઢે માસ્ક રાખવું. આ એક સિમ્પલ છે. આના લક્ષણો કેવા છે? એકદમ નોર્મલ સિમ્પલ છે. માસ્ક રાખવું, તેમજ જે બીમારી છે, જે બીમારગ્રસ્ત વ્યક્તિ છે એ દૂર રહેવું. જે બીમારગ્રસ્ત વ્યક્તિ છે, કેવું વ્યક્તિ? તો બીમારગ્રસ્ત વ્યક્તિ, આ ધ્યાન આપો, બીમાર ઘર બીમારગ્રસ્ત વ્યક્તિ હોય તો એને શું રહેવું છે? દૂર દૂર રહેવું જોઈએ, દૂર રહેવું જોઈએ. આ ધ્યાન આપો. તો એવા લોકો જેને ક્રોનિક ડિસીઝ છે, કેવા પ્રકારના ડિસીઝ છે? તો ક્રોનિક પ્રકારના ડિસીઝ છે. ક્રોનિક પ્રકારના ડિસીઝ છે, લાંબા રોગો, જેને લાંબા સમયથી રોગથી પીડાય છે, લાંબા સમયથી શું થાય છે? રોગથી પીડિત છે. રોગથી શું છે? પીડિત છે, એમને દૂર રહેવું જોઈએ, એમને દૂર રહેવું જોઈએ. આ બહુ અગત્યના છે. વારંવાર પરીક્ષાની અંદર આના લગતા આ બહુ સમજૂતી ડિટેલથી દરેકને જાણવા જેવું છે. આ સારવારનો એક બેસ્ટ કોન્સેપ્ટ છે, બરાબર? તેમજ જે આજુબાજુનો એરિયા છે એ સ્વચ્છતા વાળો હોવો જોઈએ.
હવે સ્વચ્છતા વાળું શું હોવું જોઈએ, આ ધ્યાન આપો. તો પેલી તો જાતીય સ્વચ્છતા. કેવી? જાતીય સ્વચ્છતા રાખવી, હાથ ધોવા, હાથ ધોવા તેમજ સેનેટાઈઝરનો ઉપયોગ કરવો. સેનેટાઈઝર, શાનો ઉપયોગ કરવો? સેનેટાઈઝર. તેમજ માસ્કનો ઉપયોગ કરવો. શાનો ઉપયોગ? માસ્કનો ઉપયોગ કરવો. આ ધ્યાન આપો. આ બધું H M P V virus ન ફેલાય તે માટેની તકેદારીઓ છે. આ બધી શું છે? તકેદારી. H M P V virus ફેલાઈ શકે નહીં તેની તકેદારીઓ છે, આ ધ્યાન રાખવું. બરાબર? ચાલો આગળ. ભારત દ્વારા, ભારત સરકાર દ્વારા જે પણ માહિતી અવગત કરવામાં આવી છે, આ વાયરસ છે નેધરલેન્ડમાં જોવા મળ્યો તો બે હજાર એક ની અંદર, ત્યાર પછી ચાઇનાની અંદર વધુ એનું સંક્રમણ કંઈક જોવા મળ્યું હતું, પણ કોઈનું મૃત્યુદરમાં વધુ મૃત્યુદરમાં જોવા મળ્યું નથી. આ ધ્યાન આપો. આપણા ભારત સરકારની અંદર આના સામાન્ય લક્ષણો જોવા મળે છે. કેવા સામાન્ય લક્ષણો જોવા મળે છે? કેવા લક્ષણો? સામાન્ય લક્ષણો જોવા મળે છે. આ રોગથી કોઈ ગભરાવાની જરૂર નથી. આ રોગ છે જેનાથી ગભરાવાની કોઈ જરૂર નથી. નજીકના હોસ્પિટલ, આ ધ્યાન આપો, તમારા નજીકના કોઈ પણ હોસ્પિટલ હોય અથવા સરકારી દવાખાનાની મુલાકાત લો. સરકારી દવાખાનાની શું લો? મુલાકાત લો. સરકારી દવાખાનાની મુલાકાત લો. આ રોગ કોઈ એટલો બધો કોઈ ભયંકર સ્થિતિમાં છે નહીં અને ભારતમાં અને ગુજરાતમાં આના કઈ સિમ્ટમ્સ એટલી બધી વધુ માત્રાની અંદર, વધુ સક્રિય માત્રાની અંદર નુકસાનકારક રીતે જોવા મળ્યા નથી. બરાબર? તો જે મિત્રોએ આપણું આ લેક્ચર જોયું તે આપણા લેક્ચરને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. ચલો મળીએ. જય જય ગરવી ગુજરાત.